ભરૂચના જાડેશ્વર ચોપડી નજીક વિનય અને ભાગ્યદે કોમ્પ્લેક્ષના ગેરકાયદેસર દબાણોને બોડા દ્વારા આજે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ભરૂચના જાડેશ્વર ચોકડી પાસેના ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ભરૂચ બોડા વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારે આ કાર્યવાહી કરવામાં આવી હતી જેમાં અને વિનાયક આવ્યા હતા એકાએક દબાણ હટાવવાની કામગીરી શરૂ થતા દબાણ કરનાર તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો આ દુકાનદારો લાંબા સમયથી દુકાનોની આગળ પંદર થી વીસ ફૂટ સુધી પતરાના શેડ લગાવી દબાણ કરી રહ્યા હતા આ અંગે મળેલી ફરિયાદો અને નોટિસો બાદ તંત્ર દ્વારા ભરવામાં આવ્યું હતું જોકે ભાગ્યદે કોમ્પ્લેક્ષ ની પાંચ દુકાનો ના સેટ યથાવત રાખવામાં આવતા સ્થાનિકો નારાજગી જોવા મળી હતી લોકો એકને ઘી અને એકને ગોળ જેવી નીતિ અંગે ચર્ચાઓ શરૂ થઈ હતી આ અંગે બોડા વિભાગના કર્મચારીઓ જણાવ્યું હતું કે આ પાંચ દુકાનદારો કોર્ટમાં ગયા હોવાથી કોર્ટના ચુકાદા બાદ તેમના દબાણો દૂર કરવામાં આવશે હાલ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થતા તે દુકાન ના શેડ યથાવત રાખવામાં આવ્યા છે સ્થાનિકોએ કલેક્ટર ને રજૂઆત કરી જણાવ્યું હતું કે કોર્ટ માંથી કોઈ સ્ટે ઓર્ડર મળ્યો નથી તેમ છતાં તંત્ર કાર્યવાહી અધૂરી રાખી છે તેમણે ન્યાયમાં બધા ન્યાય મળવો જોઈએ તેવી માંગ સાથે કાર્યવાહી થાય છે જોકે પુનઃ દબાણો યથાવત થઈ જતા હોય લોકો આ દબાણ હટાવવાની કામગીરી ને માત્ર બે દિવસનો નો ગણી રહ્યા હોવાનો પણ ચર્ચાસ્પદ બન્યો છે

કે આ તમામ ની વિરુદ્ધ કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે જેથી બૌરાનો અને નાગરિકો નો સમય બસે વારંવાર ફરિયાદ કરવી એ યોગ્ય નથી લાગતી એટલે આ બાબતે એક જ ઠોસ કામગીરી થાય એવી મારી નમ્ર વિનંતી છે અસ્તુ ભારત મથકી છે